ભાઈ છે અમારા ઇન્સ્ટામાં રોજ વિડીયો જોવે છે કા? હા, બધા કેવા છોકરા કરે છે બોટિંગ.
નહીં નહીં, હવે નહીં, હવે નહીં.
નાના છોકરાના રમકડા એ જો. આ તો જો કેવું છે પાન, મીઠા મીઠા પાન. હાલો આવી જાવ પાણીપુરી ખાવા. હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. અને અમે હજી પણ મેળામાં જ છીએ અને આપણે બીજો ભાગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો જો સામે સગડોળ દેખાય ને, આપણે ત્યાં જવાનું છે, પણ અહીંયા થોડીક વસ્તુ છે તો કીધું બતાવી દેવી. જે કોઈને ટી શર્ટ બનાવવું હોય ને તો ટી શર્ટ બનાવી આપે છે અહીંયા. જો આ કપ ને બધું બનાવી આપે છે. શું ભાવ છે ટી શર્ટનું? બસો રૂપિયા. બસો રૂપિયા ટી શર્ટ છે. મોટા ના કે નાના ના? હે, ગમે ઈ. હમ જેને બનાવવું હોય ને, નાના બાળકોને મોટા બા બધાને જેને બનાવવું હોય એને બસો રૂપિયા છે ટી શર્ટ. જો મસ્ત બને છે. જો આ આવી રીતના બનાવી દે. તમે જેવો ફોટો આપો એવો બનાવી દે. મારે પણ છે એક આવું ટી શર્ટ, મેં મેળામાં જ બનાવરાવેલું છે. મારા આર્યને જો અહીંયા હોત ને ભાગ લેવરાવ્યો છે. જો એ ઘડીક ન ખમે એને, બોલો અહીંયા હોત ને ભાગ લઈ લીધો. ચશ્મા છે જો, લેડીઝ ને જેન્ટ્સ બે માં છે.
એ તો જો આવતા હોય બંગડી એમ પસંદ કરવાનું શરૂ કરી દીધું.
આ નાનું આગળ પડી જત.
લેવાનું છે તારે?
સારું લાગે, લઈ લઉં.
સારી તો લાગે પણ મોટી બહુ છે.
એ તો માપ ગોતી દે. આ જો નાની છોકરીઓના મોર વાળા જો કેવા છે મસ્ત.
સારું છે, તાર છોકરી નથી ને ત્યાં.
મારે નથી, નકર તો હું લઈ જ લઉં. મને તો છોકરી બહુ ગમે પણ નથી બાઇકમાં, એટલે નો આવી. મારે બે છોકરી છે.
શરૂ
આ જો પર્સની દુકાન મસ્ત મસ્ત પર્સ છે. આ જો આ એક નાનું ફ્રી, આ એક ની હારે એક નાનું ફ્રી છે.
એક અરે એક ફ્રી, માયરે છોકરા ફ્રી.
એક જેવું છે જો.
ફોન સેન છે એ ઈંદે.
સોનાનો નથી યાર, ઓલો આવે. તો ફેમિલી, અહીંયા જો આપણે એક ફોલોવર્સ મળી ગયા છે. હાલો બોલો, મુલાકાત કરાવું. જો આ ઈ ભાઈ છે, અમારા ઇન્સ્ટામાં રોજ વિડીયો જોવે છે કા? હા. તો જો આપણે હવે આવી ગયા છીએ અહીંયા. તો જો બધાય અલગ અલગ જાતના છે સગડોળ. તો જો આ બધી અલગ અલગ જાતની છે. હવે જોઈશું હવે શેમાં બેહવી. મને તો આમ તો ઝાઝા ભાગે બીક લાગે, પણ તો એકાદામાં બેહવાનું છે, ટ્રાય કરવાની છે આપણે. ક્યાં બેહવું છે ને આપણે? શેમાં બેહવું છે? એમાં નહીં, મારે એમાં નથી બેહવું. આર્યન, તારે બેહવું સગડોળમાં? ના પાડે, એ ના પાડે છે કે મારે નથી બેહવું. હાલો જોઈશું આપણે, જેમાં સારું લાગે એમાં બેસીશું. તો ફેમિલી, જો આપણે આગળ રખડી રખડીને થાકી ગયા છે, તો બે ગયા છે પોરો ખાવા અને અંધારું પણ થવા માંડ્યું છે. દી આથમી ગયો છે અને બે ગયા છે ઘડીક પોરો ખાવા, પછી આગળ જાય આગળ કેમ વેલા. અને જો અમારે સાજી તે જો આર્યનનું બબલું ખાવાનું શરૂ કર્યું. કે મારું છે માવો ખાવો છે કોઈને તો માવો ખાવા આવી જવાલો. અને જો લાઇટિંગ પણ બધી શરૂ થઈ ગઈ છે. આ નાસ્તો પણ મસ્ત મસ્ત મળે છે. જો ચણા ગરમ, સ્પેશિયલ શિમલા ગ્રીન ચણા એવું કાંઈક લખેલું છે. જો અહીંયા સમોસા, પોટેટો ચિપ્સ પણ મળે છે. હો, એ રાઈડ કેટલી મસ્ત છે. તો એ ધીમે ધીમે કરતો ઉપર જશે, ધીમે ધીમે કરતો હેઠું આવશે. પણ અમારે હેમાંય બેહવું નથી. મને લાગે બીક. આર્યનને એકને બીક ન લાગે, મને પણ બહુ બીક લાગે, એટલે અમારે ક્યાંય બેહવાનું નથી.
એમ આપી
મારે નથી આવું, તમારે જવું હોય તો જાઓ.
હા ને.
અમારે જો મારે ક્યાંય નથી બેહવું. સાજીદને કદાચ જવું હોય તો જાય, મારે નથી જવું, મને લાગે બીક. અહીંયા જો સ્મોક ડ્રિંક પણ મળે છે. જો ગરમા ગરમ, ગરમ નો આવે હો, ટાઢી જ આવે. આપણે પીવી એલા? જો એને માવો ખાધો છે એટલે મારે બ્રેક ડાન્સ. જો માવા વાળાને જો આવું હોય, થૂકવાનું ગોતવું પડે. સ્વિમિંગ પુલ નાના છોકરાઓને જો કેવી બોટું હાકે છે. તારે જવું આર્યન બોટ હાંકવા? જોઈ નાસ પાડે બધી, એને નથી જવું બોટિંગ કરવા. જો બધા કેવા છોકરા કરે છે બોટિંગ.
હાલો, અનુને રેડી તો કરી દીધી છે કે હાલો આમ બેહાડો, બેહવા જઈએ. એટલે રેડી તો થઈ ગઈ છે, પણ આમાં છે ને આમાં ઓછી બીક લાગે ને આમાં વધુ બીક લાગે. એટલે આ નનકા સગડોળનું હું કહું, હાલ આમાં નનકા સગડોળ માલ બેહી.
ટિકિટ લઈ આવી સૌ.
સાજીદે બહુ ફોર્સ કરી એટલે રેડી થઈશું, નકર તો મને બીક લાગે. અને ઓલા મોટા સગડોળમાં તો થોડીક વધારે બીક લાગે. નાના સગડોળની ટિકિટ લઈ લીધી છે.
તો ચલો.
ચલો હેલો ફેમિલી, તો જો અમે બેસી ગયા છીએ સગડોળમાં. મને લાગે બહુ બીક, આમ જરીક ઉપરથી આમ કઈ નો વાંધો આવે, પણ થોડોક હેઠું આવે ને જોજો હમણાં આ મમ્મી આ ઉતરે ને તો અહીંયા થોડુંક ઓલું થાય, બાકી આમ નો કઈ વાંધો આવે. તો આમ
મજા આવી ગઈ?
અમારા આર્યન ન થાય હોય એને પછી વધુ બીક લાગે. આ મમ્મી
એ ગયો.
એક બે આટો તો બહુ કેવરાવે.
હવે આમ છે ને ફોટો તું એમ લઈ લે.
જો મેળાનો નજારો, જો આર્યન ઊભો,
એ ગયા ભૈયા, મેરે મુઠે નિકલ ગઈ.
જો આર્યન નીચે ઊભો છે, જો એનો આવે એને લાગે બીક વધારે, મને લાગે.
ના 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 ના
સાજીદ તો જો કાઢી હાકે, એને તો મજા આવે, એને તો મજા આવે. ગાડી હાકે છે જો, એને તો બહુ મજા આવે છે.
ના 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 નહીં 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 નહીં, હવે નહીં, હવે નહીં.
તો ફેમિલી આપણે ઉતરી ગયા છે હેઠે અને મને તો જો ચક્કર જેવું આવતું હતું, ઘડીક બીક લાગી હતી, પછી નહોતી લાગી. જો આમાં બેઠા હતા અને આર્યન જો અમારો નતો આવ્યો, આર્યન ને થોડીક વધુ બીક લાગે અને સાજિદ ને તો બહુ મજા આવતી હતી. બોલો
મજા આવી ગઈ.
જો સાજિદ ને બહુ મજા આવતી તો કેવી બૂમ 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 ગાડી હાંકતા હતા. લ્યો નાના છોકરાના રમકડા ગમે એ લઈ લેવાનું સો રૂપિયા. તો અમારે આર્યન ને છે ને આમાં જવાનું છે રમવા. જો આમાં જવું છે, ક્યાં આમાં જવું છે ને તારે? આમાં જવાનું છે ને? જોઈએ આ પાડી અને એમાં જવાનું છે. જો અમારે આર્યન આમાં જવાનું છે. જો લહરપટ્ટીનું છે, પછી આ ઓલું ચડવાનું છે, છોકરા એમાં ચડે છે. જો આર્યનને કેવી મજા આવે છે. જો એ પડ્યો હો, પડ્યો ક્યાંક. જોઈ ઓલો સાઈડ ટાવર સાઈડ તો ટાવર જેવું છે કાંક. જો જો આર્યન ચડે, જો એ ગયો.
પડાઈ જાય છે, ઉપર ચડાતો નથી.
પેન્ટ ફિટિંગ થઈ છે એનું.
બધી નાના છોકરાની જ છે રમવાની. જોતા આ કેવી છે, આ તો જો કેવું છે. નાના છોકરા સકલા કેવા મસ્ત મળે છે, જો વગાડે છે. જો એમાં છે ને પાણી ભરીને વગાડવાનું, એટલે અસલ ચકલા જેમ બોલે ને એવું જ અવાજ આવે છે. જો કેટલા સરસ છે છે ને. તો લાસ્ટમાં આવી ગયા છે પાન, મીઠા મીઠા પાન, મીઠા મીઠા પાન. કોઈને ખાવા હોય તો આવી જાજો. અને હવે મેળો થઈ ગયો છે આપણો પૂરો ને આપણે આવી ગયા છીએ બાય. જો અંધારું કેટલું થઈ ગયું છે કા. આમ તો જુઓ ફેમિલી, કેટલું ટ્રાફિક છે, એ પણ નકરી ફોર વ્હીલર હો. ભગવાનો છો પણ. હાલો ફેમિલી, તો જો રસ્તામાં પાણીપુરી ખાવા ફાટી થઈ ગયા છે. અને મારે બધાય વગર હાલે પણ હારા વગર ન હાલે. ગમે ત્યાં જાઉં મારે પાણીપુરી ખાવા. હાલો આવી જાવ પાણીપુરી ખાવા. તો ફેમિલી આપણે પૂગી ગયા છે ઘેરે ને વાગી ગયા છે અત્યારે સાડા આઠ, સાડા આઠ વાગી ગયા છે અને આવી ગયા છે ઘેરે. અને અમારા આર્યનભાઈ તો જો હાવ થાકીને થયા થઈ ગયા છે. કેમ મારું ભાઈ થાક લાગી ગયો ને? જઈ હોય જ ગયો. હે આર્યન, બીજું તો કાંઈ નહીં, તને મજા આવી કે ન આવી મેળા? મી તો કે મજા આવી ને? તો કોલર શું સાહેબ, ભૂખ લાગી છે? ભૂખ લાગી? સારું હાલો. જો આર્યનને લાગી ગઈ છે ભૂખ, તો હવે મારે કાંક રાંધવું જો હે ને, તો હવે હું રાંધી નાખું. અને અમારા વિડીયા ગમ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું પાછા આવા જ એક વીડિયો સાથે. ત્યાં સુધી બધાયને બાય. અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા હો. બાય.